તળાજા તાલુકાના પાવઠી ગામે થયેલ મારામારીમાં એકની હત્યા થયેલ હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં જુદા જુદા બે સ્થળોએ થયેલ હત્યાની શાહી હજી સુકાઈ નથી ત્યાં ફરી એક વખત હત્યા થઈ હોવાનો બનાવ સામે આવ્યો છે. જેમાં બનાવની જાણવા મળતી વિગતો અનુસાર તળાજા તાલુકાના પાવઠી ગામે નાના બાળકોના ઝઘડા બાબતે જીતુભાઈ ડાભી નામના વ્યક્તિએ સામેના વ્યક્તિને ઠપકો આપવા જતાં સામેના એક વ્યક્તિએ જીતુભાઈને છાતીના ભાગે છરીનો ઘા મારી દેતા તેમને ગંભીર હાલતે પ્રથમ તળાજા હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં વધુ તેઓને સારવારની જરૂર જણાતા ભાવનગર રિફર કરાયા હતા, જ્યાં રસ્તામાં જ તેમનું જીતુભાઈ ડાભી નામના વ્યક્તિનું મોત થયેલ હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. જોકે કયા કારણોસર હત્યા થઈ છે, કયા આરોપી દ્વારા તેમની હત્યા કરવામાં આવી છે અને સત્ય ખરી હકીકત શું છે તે વધુ વિગતો માટે રાહ જોવી રહી.